મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક માઠા સમાચાર મળી રહ્યા છે મિત્રો માવઠાને લઈ. આજથી શુક્રવાર સુધી કમોસમી વરસાદની વાત કરીએ તો એક ઇંચથી લઈને આઠ ઇંચ આઠ ઇંચ જેટલો વરસાદ છે વરસી શકશે મિત્રો. વાત કરીએ છ થી નવ મે દરમિયાન છે મિત્રો, આગાહીના સમયની અંદર છે ક્યાંક એક ઇંચ તો ક્યાંક આઠ ઇંચ સુધી વરસાદ છે જોવા મળશે અને ગાજવીજ પવન સાથે છે એ ભારે વરસાદ તમને જોવા મળશે. અને આજની વાત કરીએ મિત્રો, ઘણા ઘણા વિસ્તારોની અંદર છે ભારે પવન સાથે વરસાદી ઝાપટા છે જોવા મળેલા. રિપોર્ટ અનુસાર વાત કરીએ મિત્રો, છ મહિના રોજ છે હવામાનની અંદર વર્તારા પ્રમાણે છે બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ આની અંદર છે મિત્રો હળવોથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો વાત કરીએ મિત્રો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને ખાસ કરીને મિત્રો અમદાવાદ, દ્વારકાની અંદર આજે ભારે પવન સાથે ઝાપટા છે જોવા મળેલા હતા મિત્રો. વાત કરીએ છ મહિના રોજ તો ખાસ કરીને છ થી સાત મહિના રોજ છે હવામાનની આગાહી પ્રમાણે છે બનાસકાંઠા જિલ્લો છે, પાટણ, મહેસાણા છે મિત્રો, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ છે, નવસારી, વલસાડ, દમણ એની અંદર પણ છે મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે. મિત્રો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો, માવઠાની શક્યતાઓ છે એ રહેલી છે. તો આ વીડિયો છે ખાસ તમારા તમામ મિત્રો સુધી શેર કરો.